ના સાહેબ અમે ગૃહમંત્રી આવેલા હું ભાજપના કાર્યકર હોવાના નાતે હાજર હતો અને એ દરમિયાન અધિકારીશ્રીએ એવું પૂછવામાં આવેલું કે તમે રજૂઆત કરવા આવ્યા છે મેં કહું ના અમે અહીંયા આગળ આવ્યા છે ને એ પ્રકારનું જો તમે કોઈ પરમિશન કે કોઈ તમે એવું કહેતા હોય કે રજૂઆત કરી શકાય છે તો અમે કરીશું બાકી કાયદાનો કોઈ ભંગ નહીં કરીએ પણ એમને એવું લાગ્યું કે નથી યોગ્ય તો એમના રીતે એમને યોગ્ય પગલાં લીધેલા જેનો અમુક કોઈપણ પ્રકારનો વાંધો નથી આજે અમે લોકો જે ભેગા થયા છે તેની અંદર અમારી રજૂઆત એ છે કે આપણે જે ગોત્રી વિસ્તારમાં ગાયત્રી સ્કૂલની પાસે કિશન એમ્બ્રોસિયા કરીને સાઈડ આવેલી છે એ સાઈડની અંદર બિલ્ડરે જે તે સમયે બેન્ક ઓફ બરોડા જોડેથી પ્રોજેક્ટ લોન સોલ કરોડ રૂપિયાની લીધેલી અને એ સોલ કરોડની લોનની અંદર બેંકે તેર કરોડની આસપાસ ધિરાણ કરી દીધેલું છે હવે જે એંસી ટકાની આસપાસ ગણી શકાય અને જે સાઈડની અંદર એટલું કામ પણ થયું નથી તો બેંકે કયા મુદ્દા જોઈને ધિરાણ કર્યું છે હાલમાં બિલ્ડર કોઈપણ હપ્તા ભરી રહ્યા નથી અમારા ફ્લેટો બેંક ઓફ બરોડાએ સીલ કર્યા છે બેંક ઓફ બરોડાએ જે મારા બાણાકચના લખાણ છે સબ રજિસ્ટરના લખાણ મુજબ જે લખાણ આપેલું છે કે અમારી તારીખે ખરીદ્યા બાદ કોઈ પણ બેંક એ ફ્લેટ ઉપર ગીરો રાખી નહીં શકે કે કોઈપણ બેંક એને એના ગીરો હક લઈ નહીં શકે છતાં બેંક ઓફ બરોડાએ મારા બેંક મારા ફ્લેટ પર સબ રજિસ્ટ્રારના આદર્શ વિરુદ્ધ કામ કર્યું ના હોવું જોઈએ જેથી મારા ફ્લેટ પર એને લોન આપેલી નહીં હોય તો એને લોન ના લી હોય તો અમારા જેવા પચીસ ત્રીસ ફ્લેટ ધારકો છે જેમને આ પ્રકારના એમની લોન આવતાં પહેલાં ખરીદેલા છે એના બાણાખત થયેલા છે તો બેંક ઓફ બરોડાએ અમારા ફ્લેટ પર લોન નહીં આવી તો અમારા હક્કોથી અમને વંચિત શું કરવા કરી રહી છે કઈ રીતે કરી રહી છે અને કઈ રીતે સરકારને રજૂઆત કરીને એ અમારા હક લઈ રહી છે અમુક બેંક ઓફ બરોડાને આ ખોટા લાગતા કૃત્યમાંથી રક્ષા આપવામાં અપાવવા માટે વિનંતી બિલ્ડરે બેન્ક ઓફ બરોડા જોડથી પ્રોજેક્ટ લોન લીધી પણ બિલ્ડર તો આજે કોઈ પણ જગ્યાએ ગમે તે વસ્તુનું લોનની માગણી કરે પણ જ્યારે બેંક લોન ધીરાન કરતી હોય ત્યારે એને કાગળિયાર સર્ચ રિપોર્ટ ટાઇટલ ક્લિયરન્સ દરેક પ્રકારની સરકારી પ્રોસેસ હોય છે તો એને એની અંદર જે વેચાણ થયેલા યુનિટ પર એ ધિરાણ કરી નથી શકતા આજે બી બિલ્ડર જો લોન નથી ભરતા હું છું જે લો ફ્લેટ ઉપર બેંકે ધિરાણ નથી કરેલું એ ફ્લેટને બેંકે જે હક કરીને અંદર આવતા ને આજે ખંડેર જેવી પરિસ્થિતિ અમારી કરી છે અમારી રેરા કોર્ટમાં દરેક જગ્યાએ અમારી રજૂઆતો પહોંચેલી છે કેસ રેરા કોર્ટમાં ચાલે છે તો જેના કાગળ પર પુરાવા હોય એને સમય કમ લાગે છે આજે ખંડેર થઈ ગયા પછી આ ફ્લેટ અમાઉન્ટ સારા કરીને કોણ હાલશે